ભાવનગર જિલ્લાના પાલીતાણા માર્કેટિંગ યાર્ડમાં ટેકાના ભાવે મગફળીની ખરીદીનો પ્રારંભ થયો છે. ત્રણ હજાર બસો જેટલા ખેડૂતો માટે મગફળીની ખરીદીની શરૂઆત કરાઈ છે. રોજના સો જેટલા ખેડૂતોની મગફળી ટેકાના ભાવે ખરીદી કેન્દ્ર ઉપર કરવામાં આવી રહી છે. ટેકાના ભાવ એક હજાર ચારસો બાવન નક્કી કરવામાં આવ્યા છે. ટેકાના ભાવે ખરીદી થતાં ખેડૂતોમાં હર્ષની લાગણી જોવા મળી રહી છે. પ્રાંત અધિકારીએ જણાવ્યું હતું કે ટેકાના ભાવની ખરીદીની તમામ કામગીરી ઇન્ડિયા ગ્રો નામની એજન્સીને સોંપવામાં આવી છે. એક ખેડૂત માટે એકસો પચીસ મણની લિમિટ નક્કી કરવામાં આવી છે. જો કે પહેલી નવેમ્બરથી સિત્તેર દિવસ સુધી ખરીદી કરવામાં આવનાર છે.
આપણા ઘરમાં છે હવે. એટલે ભાવ મજા આવે હો. કોળીમાં આવી જાય. Oh, Father, tell me, do we get what we deserve? Do we get what we deserve? We get and we're down. We go, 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 go. And we're down. Go, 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 go. Oh, you let your walk. Time has come as we are.
આજથી એપીએમસી પાલીતાણા ખાતે મગફળીની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. તમામ કામગીરી ઇન્ડી એગ્રો નામની એજન્સીને સોંપવામાં આવેલ છે. લગભગ બત્રીસો જેટલા ખેડૂતોએ ઓલરેડી નોંધણી કરાવી ચૂકેલ છે. નોંધણીની તારીખ પૂરી થઈ ગઈ છે. હવે આ એકચ્યુઅલી ચાલશે આખો કાર્યક્રમ એક નવેમ્બરથી ચાલુ કરીને સિત્તેર દિવસ સુધી, એટલે ઇનફ ટાઈમ છે આપણી જોડે બધાની ખરીદી કરી લેવા માટે. કદાચ એવું બની શકે કે આના જેટલા નોંધણી કરાવી છે બધા ખેડૂતો અહીંયા સુધી પહોંચે પણ નહીં, કારણ કે ઘણું બધું ખેતીમાં પણ જે વધુ વરસાદ પડ્યો આ વર્ષે એના કારણે એનું નુકસાન પણ થયેલ છે. પણ એજન્સીને અમે કડક સૂચના આપેલી છે કે કોઈપણ પ્રકારે ખેડૂત હેરાન ના થાય, ટાઈમલી કામગીરી પૂરી થાય, દરેક એમને એસએમએસ કોલથી ટાઈમલી જાણકારી પહોંચે કે એમને ક્યારે આવવાનું છે, ના આવી શકે તો એમને સેકન્ડ ચાન્સ આપવામાં આવે. શનિવારે સ્પેશિયલ એવો દિવસ રાખવાનો હોય છે કે જે એમને સમયે જાણ થયું હોય પણ છતાં કોઈ કારણોસર ખેડૂત ના હાજર રહી શક્યો હોય સોમથી શુક્રમાં, તેના માટે શનિવારે રાખીશું. અને શનિવારે જો પાછા ઇનફ આવા ખેડૂતો ના હોય તો નવા ખેડૂતોને પણ એમાં સામેલ કરવામાં આવશે. દરેક ખેડૂત દીઠ એકસો ને પચીસ મણની લિમિટ સરકારશ્રી નક્કી કરેલ છે અને ચૌદસો ને બાવન રૂપિયા ભાવ ટેકાનો ભાવ નક્કી કરવામાં આવેલ છે.